મારું નામ હર્ષ પરીખ છે. મારા ફાધરનું નામ રશ્મિકાંતભાઈ પરીખ છે. અમે પાટણના રહેવાસી છીએ. લાસ્ટ મંથ મારા ફાધરને કેન્સરનું ટ્યુમર ડિટેક્ટ થયું હતું માઉથ ઉપર, એટલે અમારા એક ડૉક્ટર મિત્રના રેફરન્સથી અમે ડૉક્ટર આદિત્ય જોશીપુરા સાહેબને કન્સલ્ટ કર્યા અને એમના ભલામણથી, એમના ગાઈડન્સથી અમે સરસ્વતી હોસ્પિટલમાં અહીંયા ગયા સોમવારે એડમિટ થયા. ત્યારબાદ ડૉક્ટર આદિત્ય જોશીપુરા સાહેબ તથા ડૉક્ટર હર્ષવર્ધન સાહેબે મંગળવારના રોજ ફાધરનું ઓપરેશન કરી, Surgery કરી અને એમનું જે ટ્યુમર હતું એ ફેસ ઉપરથી રિમૂવ કર્યું અને ત્યારબાદ અમને એક બે દિવસ આઈસીયુમાં રાખ્યા, પછી રૂમની અંદર શિફ્ટ કરી અને અઠવાડિયાની સારવાર અમને અહીંયા લોકલ સરસ્વતી હોસ્પિટલમાં આપવામાં આવી. આ સારવાર દરમિયાન અહીંયાના local staff, medical officer, attendant, nursing staff એ બધાનો ખૂબ સારો સહકાર મળ્યો. સારી સારવાર અને સંભાળ રાખી અને આશા રાખીએ છીએ કે અમે હસતા મોઢે પાછા ઘરે જઈશું. ખૂબ ખૂબ ધન્યવાદ SaraswatiHospital.